તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ બીજા ભાગમાં. કાલે આપણે ઝીણા બાવાની મઢી સુધીનો વિડીયો હતો અને આજે નાથી બીજો ભાગ ચાલુ કર્યો છે. માળવેલાની જગ્યાવાળો આ રસ્તો છે અને ઘણી બધી મૂર્તિ. તો આજે આપણે બીજો કરી દીધો છે. સાધુ સંતો અને બધા વાટમાં આપણને મળતા રહેશે. તો ગિરનારની મોજ કંઈક આ ટાઈપની છે અને મોજ કરતાં કરતાં આપણે ચાલ્યા જઈએ ધીમે ધીમે રસ્તામાં. તમને રસ્તામાં મિત્રો ઘણી બધી જાતનું વસ્તુ પણ વેચાતું જોવા મળશે ને અઘરામાં અઘરી જગ્યા કહેતા હોય તો મિત્રો આ બે માળવેલાની જગ્યા બહુ અઘરામાં અઘરી છે અને એકલા પથ્થરના જ રસ્તો છે અને એવો કોઈ આરસીસીનો કોઈ રોડ કરવામાં પણ નથી આવેલો, એટલે બહુ અઘરો રસ્તો છે ને. તો એ આ માળવેલાની જગ્યા પાર્ટ 2માં છે. તો એ બધું આપણે આજના વિડીયોમાં જાણીશું મિત્રો, કેવો અઘરો છે ને ફરતો વન વિભાગ જ છે એકલું. અને બહુ આપણે મિત્રો ટ્રાફિક પણ એ રસ્તે જોવા મળતી હોય છે, કારણ કે એ રસ્તો હાકડો છે ને પબ્લિક વધારે પડતું ભીડમાં હોય. એનાથી આપણે મિત્રો વાત કરીએ તો હાકડો રસ્તો હોય અને તમે અત્યારે જોઈ શકતા હશો તો આ ટાઈપનો રસ્તો છે. અને આ માળવેલાની જગ્યાએ જવા માટે બહુ મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. 12 કિમી જેટલું અંતર આપણે કાપવું પડશે ઝીણા બાવાની મઢીથી. તો આવા જ મિત્રો તમને અવારનવાર આપણે પીરસતા રહીશું વિડીયો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ કરી દો, ગિરનારી કોમેન્ટ કરો. તો જો મિત્રો વાટમાં આપણને એક પાછી નદી વહેતી મળી ગઈ છે, તો થોડીક વારમાં આપણે પગ પલાળી દીધા છે અને પાછા ધીમે ધીમે રસ્તો કાપવાનું કરી દીધું છે ચાલુ. તો આ ટાઈપનો મિત્રો રસ્તો છે અને આવી રીતે નદી પણ વહેતી છે. એ આવું કંઈક પબ્લિક છે, તમે જોઈ શકતા હશો. પણ મિત્રો વરસાદ વધારે હોવાના કારણે છે ને નદી વધારે પડતું પાણી આપણને જોવા મળે, બાકી એટલું બધું પાણી ન હોય. તો આ છે બીજો કહીએ તો અત્યારે તમને અહીંયા પણ જગ્યાએ તમને વેચાતું વસ્તુ ઘણું બધું જોવું હોય તો મળશે, એટલે એ કોઈ જાતનું તમારે ટેન્શન લેવા જેવું છે જ નહીં. તો આ ટાઈપથી અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ, ધીમે ધીમે રસ્તો કાપતા જઈએ, તમને આગળ બધું બતાવતા રહીશું. એટલે તમારે કોઈ જાતનું મૂંઝાવાનું નહીં રહે મિત્રો. તો આ ટાઈપથી છે ને આપણે ધીમે ધીમે રસ્તો કાપતા જઈએ. ઘણી બધી આપણે મિત્રો આગળ વિડીયોમાં પણ જાણીશું અને મુલાકાત પણ કરીશું. તો જોઈ શકો આ ટાઈપથી અત્યારે ચાલતા થાય. અહીં રસ્તે અત્યારે વધારે પડતી ભીડ થઈ ગઈ એ પણ તમે જોઈ શકતા હશો. અહીંયા પાછી એક નદી નાનકડી એવી મળી ગઈ છે. આપણે શોર્ટકટ રસ્તે ચડી ગયા, તો અત્યારે આપણે આ શોર્ટકટ રસ્તેથી આપણે ચાલવાનું છે. અને ઓલા રસ્તે મિત્રો કહીએ તો ના વધારે પડતી પબ્લિક થઈ ગઈ, એટલે આપણે આ શોર્ટકટ રસ્તે. અને તમે હવે મેં કહેતો હતો ને અઘરામાં અઘરી, તો આ બે પીઢી છે. તો આ સીડીએ તમે જોઈ શકતા હશો કેટલા બધા પથ્થર છે અને બહુ એટલે બહુ અઘરી મુશ્કેલીવાળી જગ્યા હોય ને તો આ વેલનાથની જગ્યા. તો આ બીજી ઘોડી છે અને અત્યારે તમે પબ્લિકને જાતા પણ જોઈ શકતા છો ડબલ રસ્તે, અને બહુ અઘરી છે, પથ્થર છે, એમાં લોકો પણ પડી પણ શકે, કેમ કે વધારે પડતું પબ્લિક હોય તો અહીંયા લોકો. અત્યારે મિત્રો આપણા 90 વર્ષના દાદાને આપણે મળ્યા છીએ, કેમ કે 90 વર્ષના દાદા લીલી પરિક્રમા કરે છે. અત્યારે તમે જોઈ શકતા હશો સાથે સાથે ગાંજાનો પણ કે બંધારણ હોવા છતાં. તો અત્યારે આપણે માળવેલાની જગ્યાએ પહોંચવા પહોંચવા આવી ગયા છીએ. થોડીક જ વારમાં, એટલે કે 4-5 કિલોમીટર જેટલું દૂર રહ્યું છે. અને અત્યારે લોકોની વધારે પડતી પબ્લિકનો પણ સામનો કરવો પડે એમ છે. અને મોટા મોટા મિત્રો કહીને તો પથ્થરવાળો રસ્તો છે અને ઉતરવામાં તો થોડોક રસ્તો સારો છે, કેમ કે સીડીને એવું બધું છે, પણ ચડવામાં બહુ અઘરો પડે એમ છે. અને તમે જોઈ શકતા છો વૃક્ષ ઉપરથી ટીંગાઈને ટીંગાઈને ચડે, તો આવો કોઈ પ્રૂફ ના લેવો જોઈએ, થોડીક રાહ જોઈ લેવાય ભીડની, પણ આવું કારક મોતને પણ સામનો કરવાનો વારો આવી જાય. તો આવા કોઈ દિવસ મિત્રો ભરોસા ના કરાય, થોડીક વાર ખમી જવું જોઈએ. તો આવી જ રીતે અત્યારે માળવેલાની જગ્યા માટે જવા માટે બહુ અઘરો રસ્તો છે અને મોટા મોટા પથ્થરોની ઉપર ગમે તેમ કરીને સામનો કરવો બહુ મુશ્કેલ પડે. લોકો પાસે એટલો સામાન હોવા છતાં એટલો કઠણ સામનાની ભીડમાં પબ્લિકને અત્યારે સામનો કરી રહ્યા છે. તો જો અત્યારે આ ટાઈપના મિત્રો વૃક્ષ છે, તો વૃક્ષ સાથે ટીંગાઈને ટીંગાઈને માળવેલાની જગ્યાના દર્શન કરવા જઈ રહ્યા છે. તો આ ટાઈપથી અત્યારે તમને અહીંયા આવો રસ્તો હોવા છતાં તમને પાણીની છાની સેવા કરી રહ્યા છે લોકો, અને તમને પાણી અને ચા અહીંયા એટલો રસ્તો કઠણ કાંઠો છે છતાં માણસો એનું પહોંચાડી રહેશે તમારા માટે. તો એનો પણ આપણે બધાને સાથે મળીને ખૂબ ખૂબ આભાર કહેવો જરૂરી છે મિત્રો, કેમ કે એટલો માણસ ખાલી એક 5 કિલો વજન લઈ નથી ચાલી શકતો, ના તમને પાણીની ને ચાની એવી સેવા કરી રહ્યા છે. તો આ છે માળવેલાની જગ્યા, હવે થોડીક દૂર છે મિત્રો. અને અહીંથી તમને જુનાગઢ એટલે કે ગિરનારનો ડુંગર પણ બતાવતો હોય છે. તો ગિરનારી ગિરનારી કરતાં કરતાં આપણે રસ્તો કાપતા જઈએ. ચા પાણી તો ભરી લીધા છે. તો તમે જોઈ શકતા હશો આ છે ગિરનારીનો ડુંગર, તો અહીંયાથી જોઈ શકીએ છીએ. અને અત્યારે આપણે મિત્રો બીજા રસ્તે આવી ગયા છીએ અને એ શોર્ટકટ રસ્તો છે. તમને એમ થતું હોય છે કે અહીંયા ક્યાં ઠેકાણે, તો થોડાક મિત્રો આપણે ભૂલા પણ પડી ગયા છીએ આ શોર્ટકટ રસ્તાના કારણે. કારક લાંબુ થાય, કારક ટૂંકું થાય. તો આપણે શોર્ટકટ રસ્તામાં જો આવી રીતે ચાલી જાય છે અને માણસનો કોઈ અવાજ પણ નથી આવતો. તો આપણે મિત્રો થોડીક વારમાં પાછા રસ્તે વ્યા જઈએ, કેમ કે ત્યાંથી માળવેલાની જગ્યા 2થી 2.5 કિલોમીટર જેટલી દૂર છે એવું કહેવામાં આવી રહ્યું છે.
તો આપણે મિત્રો ધીમે ધીમે પછી એ રસ્તે ચાલતા થઈશું. અત્યારે તો બહુ અઘરું છે અને અહીંથી તમને ગિરનાર હાથ ચોખ્ખો બતાતો હોય છે, તો તમે જોઈ શકતા હશો. તો આ ટાઈપથી ગિરનાર અહીંથી જઈ શકાય છે અને શોર્ટકટ રસ્તામાં મિત્રો સામનો પણ કરવો પડે છે. તો આપણે એ શોર્ટકટ રસ્તામાંથી થોડુંક શેઠું પડ્યું અને શેટામાંથી આપણે પહોંચી ગયા અને પહોંચીને પછી પાછા આપણે ચડી ગયા છીએ આપણા રસ્તે. અને હવેથી બહુ અઘરામાં અઘરો રસ્તો આવી ગયો છે, કેમ કે માળવેલાની જગ્યાનો જ્યાં સુધી માળવેલાની જગ્યાએ પહોંચીને ત્યાં સુધી અઘરા રસ્તા જ આવે છે અને પાણાવાળાને એવા જ રસ્તા. અત્યારે થોડુંક પબ્લિક ઓછું છે, નકર તો લાકડીના ટેકે ટેકે એવી રીતે ચડવું પડે છે. એવું બહુ અઘરા રસ્તા મિત્રો માળવાળાની જગ્યાએ જોવા મળે છે. તો આ ટાઈપથી મિત્રો અત્યારે એટલું કંઈક પબ્લિક છે અને અત્યારે વાહમર વાહમર પબ્લિકને આવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને જોઈ શકો તો મેં તમને કીધું છે ને એમ કે લાકડી સાથે હોય તો સારું પડે. મિત્રો, આપણે અત્યારે અઘરામાં અઘરો રસ્તો હતો એ આપણે હાલી ગયા છીએ અને હવે એક સરખો રસ્તો આવી ગયો છે મસ્ત મજાનો ચાલવા માટે. અને અહીંયા તમને ઘણું બધું નાસ્તો પણ જોવા મળશે અને લેવો હોય તો પણ તમે લઈ શકો. અને થોડીક જ વારમાં પાછી અહીંયા મિત્રો ભીડ થઈ ગઈ છે. તો આવી રીતે આપણે રસ્તાનો મિત્રો સામનો કરતા જઈએ છીએ અને આવી રીતે મિત્રો સીડી પણ છે અહીંયા. તો અત્યારે આપણે ઉતરી રહ્યા છીએ. તો આ ટાઈપથી અત્યારે આપણે બીજો રૂટ છે, તો બીજો રૂટ આપણે ઉતરી રહ્યા છીએ. અને આવી જ રીતે આપણે ધીમે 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 શોર્ટકટ રસ્તો પકડી લીધો અને શોર્ટકટ રસ્તે ચડી ગયા છીએ. તો આ ટાઈપથી તમે જોઈ શકતા છો માણસની પબ્લિકની ભીડ. તો આવી જ રીતે છે મિત્રો આપણે ચાલવાનું. આવી રીતે કંઈક પબ્લિકનો સામનો છે અને અઘરામાં અઘરો રસ્તો હોય તો એ હશે મિત્રો આ ઝીણા બાવાની મઢીથી બીજો રૂટ કહીએ ને તો આ સક્કરિયા બજારથી થોડુંક છેટું છે. તો આવો રસ્તો તમને જોવા મળશે, આવા ઢાળ પણ અહીંયા જોવા મળશે. જેને લીલી પરિક્રમા કરી છે એને તો બધાને ખબર જ હશે. તો કંઈક આ ટાઈપનો આપણે મિત્રો રસ્તો પાર કરવો પડશે અને થોડીક જ વારમાં આપણને સબસ્ક્રાઈબર મળી ગયા, એને પણ આપણે મળીને આનંદ થયો. અને જો જોઈ શકતા હશો તમે વિડીયામાં, તો આ ટાઈપથી પાણાનો સામનો પણ અહીંયા કરવો પડતો હોય છે. તો મિત્રો આવી જ રીતે રસ્તો કાપતા કાપતા થોડીક જ વારમાં આપણે માળવેલાની જગ્યાએ પહોંચવું પહોંચવું થઈ જવાના છીએ. ત્યાં તે હજી 1-1.5 કિલોમીટર જેટલું દૂર છે. પણ આવી રીતે જો પથ્થર અને એવા બધા ઉપર પગ મૂકીને મૂકીને અને નદી તો વેચ્યું તમને શેઠ સુધી જોવા મળશે. એટલે પાણીની તો કોઈ જાતનું ઉપાધિ છે જ નહીં. તો જો મિત્રો આવી જ રીતે માળવેલાની જગ્યાએ આપણે પહોંચવું પહોંચવું પડી ગયા અને અહીંયા વધારે પડતું પબ્લિક જોવા મળે છે, કેમ કે અહીંયા છે પાણી એના કારણે. અને જેવું તેવું તમને મિત્રો દેખાતી હોય તો માળવેલાની જગ્યાએ આવી ગયા છીએ. તો થોડુંક હવે ખાલી સેટું રહ્યું છે. તો તમને હું માળવેલાના બને એટલા કોશિશ કરીને દર્શન કરાવીશ, કેમ કે ના વધારે પડતી પબ્લિક હશે માળવેલાની જગ્યાએ.
તો એના દર્શન તમને હું કરાવીશ એ અવશ્ય ફાઇનલ છે, પણ થોડોક વેટ કરવું પડશે, વધારે પડતું પબ્લિક હોય તો. તો આપણે માળવેલાની જગ્યાએ પહોંચી જ ગયા અત્યારે ફાઇનલી. અને અહીંયાથી તમને મંદિર હવે પણ બતાવું. આ થોડીક પબ્લિકનો સામનો કરી નાખું, ટ્રાફિકમાંથી બહાર નીકળું અને પછી તમને માળવેલાની જગ્યાના દર્શન કરાવું. તો તમે જોઈ શકતા છો માળવેલાનું મંદિર. તો અહીંયા તમે મિત્રો દર્શન કરી શકો. પાસે જવાય એમ તો છે નહીં, કેમ કે એટલું બધું પબ્લિક છે એટલે. તો અહીંયાથી માળવેલાની જગ્યાના દર્શન કરી લો. અને આપણો માળવેલાનો જગ્યાનો બીજો પાક એટલે કે બીજો ભાગ પૂરો થઈ ગયો છે. ઝીણા બાવાની મઢી, માળવેલાની જગ્યા, બે પાર્ટ પૂરા અને ત્રીજામાં મળશું. તો એના માટે સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય ગિરનારી.